અબુધાબીના ક્રાઉન પ્રિન્સે શેખ ખાલિદ બિન મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન ભારતના પ્રવાસે છે. ક્રાઉન પ્રિન્સે મુંબઈમાં એક બિઝનેસ ફોરમમાં હાજરી આપી હતી. ભારત અને યુએઈના વેપારી પ્રતિનિધિ મંડળ પર આ બિઝનેસ ફોરમમાં સામેલ થયા હતા. વડાપ્રધાન મોદી સાથે દ્વિપક્ષીય મંત્રણામાં ભારત અને યુએઈ વચ્ચે ન્યુક્લિયર પાવર, ગેસ સપ્લાય સહિતના પાંચ મહત્વના સમજૂતી કરાર થયા હતા. અબુધાબીની કંપની ગુજરાતમાં એક ફૂડ પાર્ક બનાવશે. આ ઉપરાંત બારાહકમાં યુએઈમાં ન્યુક્લિયર પાવર પ્લાન્ટના ઓપરેશન અને મેન્ટેનન્સને લઈને પણ ભારત સાથે સમજૂતી થઈ છે. એનર્જી સેક્ટરમાં બંને દેશો વચ્ચે સહયોગ વધારવા અંગે પણ કરાર થયા છે. ઉત્તર પ્રદેશના કાનપુર બાદ હવે રાજસ્થાનના અજમેરમાં ટ્રેનને પાટા પરથી ઉથલાવવાના કાવતરાનો પર્દાફાશ થયો છે. ફુલેરા અમદાવાદ માર્ગ પર ટ્રેનને ડિરેલ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. સરાધના બાંગળ ગ્રામ સ્ટેશન વચ્ચે રેલવેના પાટા પરથી સિત્તેર કિલો વજનના સિમેન્ટના બે મોટા બ્લોક મળી આવ્યા હતા. સિમેન્ટના બ્લોક સાથે ટ્રેનનું એન્જિન અથડાયું હતું. ઘટના બાદ સમગ્ર ટ્રેક પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટના અંગે માંગલિયાવાસ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઘટના અંગે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. ઉત્તર પ્રદેશના બહરાઇચમાં પાંત્રીસથી વધુ ગામોમાં વરુઓનો આતંક કાબૂમાં આવશે તેમ લાગી રહ્યું છે. વન વિભાગે પાંચમા માનવભક્ષી વરુને પણ પકડ્યો છે. તેને વન વિભાગના રેસ્ક્યુ શેલ્ટરમાં લઈ જવામાં આવ્યો છે. ત્યારબાદ પાંચ વરુ પકડાયા છે અને એક વરુ હજુ પણ વન વિભાગે પકડી શક્યું નથી. તેને પકડવાના પ્રયાસ ચાલુ છે. વરુના હુમલામાં અત્યાર સુધીમાં નવ બાળકો સહિત દસ લોકોના મોત થયા અને ઘણા લોકો ઘાયલ થયા છે. ઉત્તરાખંડમાં કેદારનાથ યાત્રા રૂટ પર ભૂસ્ખલનના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ છે. સોનપ્રયાગ મુનકટિયા વચ્ચે ભૂસ્ખલનના કારણે પથ્થરો પડતા પાંચ યાત્રાળુઓના મોત થયા છે. જાણકારી મળતા એસડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સોનપ્રયાગ ગૌરીકુંડ વચ્ચે સતત ભૂસ્ખલન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં પહાડો પરથી કાટમાળ નીચે સરકી રહ્યો છે. ભૂસ્ખલનની ઘટનામાં મૃત્યુ પામેલ વ્યક્તિ મધ્યપ્રદેશનો હોવાનું સામે આવ્યું છે. અન્ય ઘાયલ ત્રણમાં એક નેપાળ, એક મધ્યપ્રદેશ અને અન્ય યાત્રાળુઓ પશ્ચિમ બંગાળના હતા. એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. ચોમાસું હળવું છતાંય રસ્તાઓની સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. રાજ્યમાં એકસો છેતાલીસ રસ્તાઓ હજુ પણ વાહન વ્યવહાર માટે બંધ હાલતમાં છે. તો પંચાયત હસ્તકના એકસો ઓગણત્રીસ રોડ બંધ અને નવ સ્ટેટ હાઈવે પણ બંધ હાલતમાં છે. તેમજ છોટાઉદેપુર જિલ્લામાં એક નેશનલ હાઈવે પણ બંધ છે. સૌથી વધુ અમદાવાદ જિલ્લામાં સત્તર રસ્તાઓ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. તેમજ પોરબંદરમાં પંદર, સુરતના અગિયાર અને અરવલ્લીના દસ રસ્તાઓ બંધ હાલતમાં છે.
સુરતના ઉમરપાડામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ વીરા નદીમાં ઘોડાપૂર આવ્યું. વરસાદી પાણીમાં લો લેવલ કોઝવે પણ ફરી વળ્યા છે. તો ઉમરપાડાની મધુવન અને વીરા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ રહી છે. સુરતના ઉમરપાડા તાલુકામાં વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. ચેરાપુંજી ગણાતા ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. કેવડી ગામમાં ભારે વરસાદના કારણે ચેકડેમ ઓવરફ્લો થયો છે અને મધુ મહુવન નદીમાં પાણીની આવક વધારો થઈ રહ્યો છે. હાલમાં પાણી નદીના હાઈ બેરલ બ્રિજની લગોલગ વહી રહ્યું છે. સુરતમાં લાંબા વિરામ બાદ વરસાદ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. વાત જો બારડોલીની કરવામાં આવે તો અહીં અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા છે. રેલવેના અંડરપાસમાં એક કાર પણ ફસાઈ. કારમાં ત્રણ લોકો સવાર હતા, તેઓને બહાર કાઢવામાં આવ્યા. સાથે જ ગાડીને પણ બારડોલી ફાયરની ટીમ દ્વારા બહાર કાઢવામાં આવી. સુરતના ઉમરપાડામાં ભારે વરસાદને પગલે રોડ રસ્તાને ભારે નુકસાન પહોંચ્યું છે. વેલાવીથી ડેડિયાપાડાને જોડતો રસ્તો તૂટી ગયો છે. ભારે વરસાદને પગલે રસ્તાનો એક ભાગ તૂટી ગયો. હાલ તો વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણી ઉતર્યા બાદ તંત્ર દ્વારા રસ્તાનું સમારકામ કરવામાં આવશે. દાહોદ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. ભરપોડા સર્કલ, દર્પણ રોડ પર પાણી ભરાયા છે. ભારે વરસાદને પગલે આંબેડકર ચોક સહિતનો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. રસ્તા પર પાણી ભરાઈ ગયા હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી પડી રહી છે. સાથે જ ખેતરમાં પાણી ભરાઈ ગયું હોવાથી પાકને ભારે નુકસાન થવાની ભીતિ છે. સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદ પડવાને પગલે નદીઓમાં ઘોડાપૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ઇકો પ્રવાસન ધામ દેવઘાટ જતા માર્ગ પર પાણી ફરી વળ્યું હતું. સાથે જ મહુવન વીરા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. વધુ એકવાર દેવઘાટ જતા પ્રવાસીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણી ભરાયેલા માર્ગ પરથી વાહન પસાર કરવા લોકો મજબૂર બન્યા. પોલીસ ભરતીના બીજા તબક્કાને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટા પ્રમાણમાં અરજી મળી છે. બીજા તબક્કામાં કુલ એક પોઈન્ટ ચોપન લાખ અરજી મળી છે. પોલીસ બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જાણકારી આપી છે. તમને જણાવી દઈએ કે અગાઉ ભરતી માટે દસ પોઈન્ટ છવ્વીસ લાખ અરજીઓ મળી હતી. નવ સપ્ટેમ્બર બીજા તબક્કાની અરજી માટેનો છેલ્લો દિવસ હતો. પોલીસ ભરતીને લઈને નવેમ્બર ડિસેમ્બર દરમિયાન યોજાઈ શકે છે શારીરિક કસોટી.